Banaskantha માં Bike ચોરી હવે માત્ર એકાદ ઘટનાનો મુદ્દો રહ્યો નથી, પરંતુ પોલીસ માટે સતત માથાનો દુખાવો બની ગયો છે. રોજબરોજ વધતી ચોરીઓ સામાન્ય લોકોમાં અસુરક્ષાની ભાવના ઊભી કરી છે. સવારમાં બાઇક પાર્ક કરો અને સાંજે તે જ જગ્યાએ મળશે કે નહીં તેની કોઈ ખાતરી નથી. આવા સમયમાં Dhanera SOG પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરી બે શંકાસ્પદ બાઇક ચોરોને ઝડપી પાડતા મામલો ફરી ચર્ચામાં આવ્યો છે. પ્રશ્ન એ છે કે શું આ કાર્યવાહીથી ચોરીના જાળને ઝાટકો લાગશે કે પછી આ તો મોટા નેટવર્કની માત્ર એક કડી છે? આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. Dhanera પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી બાઇક ચોરીની ઘટનાઓમાં વધારો નોંધાઈ રહ્યો હતો, પરંતુ આરોપીઓ હાથ લાગતા નહોતા. ત્યારબાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના સહારો લઈ ચોક્કસ બાતમીના આધારે SOG team સાથે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું અને બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસ મુજબ અગાઉ થયેલી અનેક ચોરીઓ અંગે પણ પૂછપરછ ચાલી રહી છે અને શક્ય છે કે વધુ ખુલાસા સામે આવે. બંને આરોપીઓ સામે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હવે અહીં મૂળ સવાલ એ છે કે શું આ બંને જ ચોરીઓ પાછળનું સમગ્ર નેટવર્ક છે કે પછી તેમના પાછળ રિસીવર અને અન્ય સાથીદારો પણ છે? શું ચોરાયેલી બાઇકો અન્ય જિલ્લાઓમાં ખપાવવામાં આવી રહી હતી? અને સૌથી મહત્વનું, શું આ કાર્યવાહી બાદ Banaskantha માં બાઇક ચોરીની ઘટનાઓમાં વાસ્તવિક ઘટાડો જોવા મળશે? પોલીસ કડક કાર્યવાહી કરવાની બાંહેધરી આપે છે, પરંતુ જમીન પર પરિણામ કેટલા સમયમાં દેખાશે તે જોવાનું રહેશે. આપ શું માનો છો? શું બાઇક ચોરી અટકાવવા માટે ટેકનોલોજી આધારિત વધુ સઘન પેટ્રોલિંગ અને સીસીટીવી મોનિટરિંગ જરૂરી નથી? તમારું મંતવ્ય અમને કમેન્ટ બોક્સમાં જણાવો અને આવા જ નિર્ભય અને વિશ્લેષણાત્મક અહેવાલ માટે સ્વમાનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.